જ્યારે તૃણાવર્ત જાય છે ને ત્યારે એમ વિચાર કરે છે કે આ હું કાનુડાને લઈને આવ્યો કે પથ્થરને લઈને આવ્યો એમ. કે કોઈ વ્યક્તિ જે છે ને એ પથ્થરમાં પણ ભગવાનને જુએ છે, અને કેટલાક લોકો આ દેહધારી મનુષ્ય છે ને એમાં ભગવાન જ હોય, પણ એમાં પણ પથ્થરવત વ્યવહાર કરતા હોય છે. કોઈ પથ્થર કી મૂરત હૈ, કિસી પથ્થર મેં મૂરત હૈ, કોઈ પથ્થર કી મૂરત હૈ, કિસી પથ્થર મેં મૂરત હૈ. લો હમને દેખ લી દુનિયા જો ઇતની ખૂબસૂરત હૈ. કેવલ પથ્થરમાં ભગવાનને ન જુઓ, ત્યાં તો ભગવાન છે જ પ્રતિષ્ઠિત થયેલા, પણ દરેક માનવીને પણ ભગવત સ્વરૂપ સમજો અને એવી રીતે વ્યવહાર કરો. સુંદર ઉપદેશ છે.